પ્રશ્નો ઉઠાવ્યા હતા. સેલવાસ ખાતે આવેલી કલેક્ટર કચેરીમાં ત્રીજા માળે સમાજ કલ્યાણ વિભાગની ઓફિસનું સીલિંગ તૂટી પડતા દાદરા નગર હવેલી કોંગ્રેસે પ્રદેશમાં થઈ રહેલા કામોની ગુણવત્તા પર સવાલ ઉઠાવ્યા હતા. દાદરા નગર હવેલી કલેક્ટર ઓફિસ ખાતે સીલિંગ તૂટી પડતા વિકાસ કામોની ગુણવત્તા અંગે કોંગ્રેસે પ્રશ્નો ઉઠાવ્યો હતો. સેલવાસ ખાતે આવેલી કલેક્ટર કચેરીમાં ત્રીજા માળે સમાજ કલ્યાણ વિભાગની ઓફિસનું સીલિંગ તૂટી પડતા દાદરા નગર હવેલી કોંગ્રેસે પ્રદેશમાં થઈ રહેલા કામોની ગુણવત્તા ઉપર સવાલ ઉઠાવ્યો હતો. કોંગ્રેસે આરોપ લગાવ્યો હતો કે દાદરા નગર હવેલીમાં બાંધકામની ગુણવત્તા અંગે અનેકવાર પ્રશાસક પ્રફુલ્લ પટેલ દ્વારા પારદર્શકતાની વાત કરવામાં આવે છે, પરંતુ હકીકતમાં બાંધકામોની ગુણવત્તા ઘણી હલકી છે. બીજી બાજુ રોડની મરામત માટે અનેકવાર રજૂઆતો હોવા છતાં કોઈ પગલાં લેવામાં આવ્યા નથી. રિંગ રોડ અને મુખ્ય માર્ગો ખરાબ હાલતમાં છે. રાખોલી બ્રિજ હજુ સુધી શરૂ થયો નથી. 1200 બેડની હોસ્પિટલના બીજા માળે પાણી ટપકે છે અને નમો મેડિકલ કોલેજના સ્લેબ પણ ભૂતકાળમાં તૂટી પડ્યા હતા.
दादरा नगर हवेली में कल की डेट में एक जो घटना बनी है, जो दादरा नगर हवेली जिला प्रशासन कार्यालय में जो I think तीसरी मंजिल और समाज कल्याण कार्यालय शायद, घटना ऐसी थी कि हमें सोशल मीडिया के माध्यम से और कुछ सूत्रों से जानकारी प्राप्त हुई कि कुछ समय पहले ही ये जो कार्यालय है माननीय प्रधानमंत्री द्वारा उद्घाटन किया गया था। सवाल यहाँ पर यह आ रहा है कि जो कल की डेट में जो दुर्घटना बनी, जो घटना बनी, उस घटना में किसी की जान हानि का नुकसान नहीं हुआ है।
કોંગ્રેસના નેતા પ્રશાસક અને બાંધકામોની ગુણવત્તા સામે આક્ષેપ કરી રહ્યા છે કે બાંધકામોમાં 40% કમિશન બાજી ચાલી રહી છે.